નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મુખ્યમંત્રીએ અસરગ્રસ્ત વિસ્તારનું કર્યું હવાઈ નિરીક્ષણ, મૃતકોને રૂપિયા ચાર લાખની સહાયની ઘોષણા. અમદાવાદમાં ઠેર ઠેર ભૂવા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનના રાજીનામાની માંગ કરતું કોંગ્રેસ. કોંગ્રેસના મોવડીઓએ અસરગ્રસ્ત વિસ્તારોની લીધી મુલાકાત. એચડીએફસી લાઈફની નવી એન્ડોર્સમેન્ટ યોજના લોન્ચ. સૌરાષ્ટ્રમાં ભારે વરસાદનો ભોગ બનેલા અમરેલી અને ગોંડલ વિસ્તારના બગસરા, કુકાવાડા, વડિયા, ધારીનું મુખ્યમંત્રી આનંદીબેન પટેલે હવાઈ નિરીક્ષણ કરી કુદરતી તાંડવના તાદશ્ય ચિતાર મેળવ્યો હતો. મુખ્યમંત્રીએ પરિસ્થિતિની ગંભીરતા અંગે જિલ્લા સત્તાવાળાઓ પાસેથી તલસ્પર્શી વિગતો મેળવી હતી. વરસાદનું જોર ઘટતા રાજ્ય સરકાર દ્વારા રાહત બચાવ કામગીરી યુદ્ધના સ્તરે શરૂ કરાઈ છે. મુખ્યમંત્રી આનંદીબેન પટેલની સૂચનાને પગલે વરસાદી પાણીના ઓસર્યા બાદ કાદવ, કાંપ, માટી ઉપાડવા અને સ્વચ્છતા સફાઈ માટે પશુ મૃતદેહો શોધી કાઢવા માટે નજીકના વિસ્તારમાં ચાલીસ જેટલા જેસીબી મશીનનો અસરગ્રસ્ત વિસ્તારમાં મોકલી આપવામાં આવ્યા છે. રોગચાળાને ફેલાવતો અટકાવવા માટે ગ્રામ્ય વિસ્તાર સુધી આરોગ્ય સેવા પહોંચાડવા દસ લાખ જેટલા સંજીવની રથ, એક લાખ જેટલા ક્લોરીન ટેબ્લેટ તેમજ મેલેરિયા નિયંત્રણના તબીબી રાજ્યની મેડિકલના વિદ્યાર્થીઓ, તબીબો, સિવિલ હોસ્પિટલનો સ્ટાફ પણ આરોગ્ય સુરક્ષા માટે તાત્કાલિક મોકલી દેવામાં આવ્યો છે. ભારતીય વાયુદળ તેના પાંચ જેટલા હેલિકોપ્ટરની ઉડાન ભરી અમરેલી જિલ્લા અમરેલી ગોંડલના સિત્યાસી વ્યક્તિઓને સહી સલામત સ્થળે ખસેડી તેમજ છ ટન જેટલા ફૂડ પેકેટના પાઉચ અસરગ્રસ્તોને પહોંચાડ્યા છે.
અમરેલીમાં અને એમાં ખાસ કરીને ચારેક તાલુકાની અંદર ભારે વરસાદ થયો અને ઓછા સમયની અંદર ભારે વરસાદ થયો, એને કારણે ચારે બાજુ જળબંબાકાર થઈ ગયું. જમીનોનું પણ ધોવાણ થયું છે. ખેડૂતોએ જે કંઈ જમીનમાં વાવ્યું હતું એ વાવેતરને પણ મોટું નુકસાન થયું છે. પશુઓ પણ મોટા પ્રમાણમાં મૃત્યુ પામ્યા છે.
એરલિફ્ટિંગ કરીને સત્યાસી લોકોને બચાવવાનું કામ પણ ટીમોએ સારી રીતે કર્યું છે. અત્યારે બધા જ તાલુકાઓમાંથી પાણી ઉસરી ગયા છે, ગામમાં પણ પાણી નથી, કૂવાઓ પાણીથી ભરેલા છે. એરિયલ સર્વેની અંદર અમને આ બધું અમારા જોવામાં આવ્યું છે. ધારીના કેટલાક વિસ્તારની અંદર ક્યાંક ખેતરમાં પાણી છે, પણ આખા ખેતરમાં પાણી ન હોય, જ્યાં ઢોળાવ છે ત્યાં પાણી છે. અને એટલે ખેડૂતોને જે એમનો પાકને નુકસાન થયું છે, બીજ વાવ્યું છે, એને નુકસાનનો સર્વે આપણે કરી લેવાના છે. અત્યારે શરૂ પણ થઈ ગયો છે અને એમાં એમના બીજને વગેરે જે નુકસાન થયું છે એ સરકાર એમને આપશે. કેશડોલને વગેરેનું દસ દિવસ માટે, દસ દિવસનું ને એકસાથે આપવા માટેનો અમે નિર્ણય કર્યો છે, એટલે એકસાથે દસ દિવસનો કેશડોલને વગેરે આપી દેવાનું છે. જે કંઈ એમને નુકસાન થયું છે એ બધું જ નુકસાન સરકાર ભરપાઈ કરશે. એમાં એમાં કોઈ હજુ તો સર્વે થઈ રહ્યો છે અને સર્વે કર્યા પછી નુકસાનીનો અંદાજ આપણને આવે.
રાજ્યના કૃષિ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું કે ખેતીના પાકને થયેલા નુકસાનને સર્વે કરવા સંબંધિત કલેક્ટરને સૂચના અપાઈ દેવા આપી દેવામાં આવી છે. આ સૂચનાને આધારે સર્વેની કામગીરી તાત્કાલિક શરૂ કરવામાં આવશે. રાજ્યના સૌરાષ્ટ્ર વિસ્તારમાં બુધવારે ભારે વરસાદને પગલે મૃત પામેલા વ્યક્તિઓને રૂપિયા ચાર લાખની સહાય અપાશે તેવી જાહેરાત રાજ્યના આરોગ્ય અને પ્રવક્તા મંત્રી નીતિન પટેલે પણ કરી છે. ભારે વરસાદથી અસરગ્રસ્ત ગામોના નાગરિકોને દસ દિવસની ઘરવખરી સહાય એક સાથે આપી દેવાશે તેવી જાહેરાત મુખ્યમંત્રી આનંદીબેન પટેલે અમરેલીમાં કરી છે. અમદાવાદ શહેરમાં બુધવારે ખાબકેલા ભારે વરસાદને ચોવીસ કલાક પછી પણ હાલાકીના દ્રશ્યો યથાવત રહ્યા છે. ગુરુવારે વરસાદે વિરામ લીધો, પરંતુ લોકોની તકલીફનો અંત આવ્યો નથી. છાસઠ કિલોમીટરના વિસ્તારમાં સ્ટોર્મ વોટર આયોજન વિના કરેલા કામોને પગલે વધુ હાલાકી સર્જાઈ છે. આ વિસ્તારમાં બે ડઝનથી વધુ રોડ રીતસર બેસી ગયા છે. ભૂવા પડવાની સંખ્યામાં પણ નોંધપાત્ર વધારો થયો છે. બીજી તરફ ઉત્તર ઝોન અને પૂર્વ ઝોનની સોસાયટીઓ અને અનેક લોકો ઘરોમાં પાણી બપોર સુધી યથાવત હતા. લોકોએ જાતે પાણી ઉલેચવા ફરજ પડી હતી. ઠેક ઠેકાણે પડેલા ખાડામાં મોંઘીદાટ ગાડીઓ પણ ખૂપી જવા પામી હતી. બીજી તરફ પ્રી મોન્સૂન એક્શન પ્લાન ભાજપની નિષ્ફળતા ગણાવી વિપક્ષે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને આવેદનપત્ર આપ્યું હતું અને તેમના રાજીનામાની માંગ પણ કરી હતી. રાજ્યમાં પડેલા ભારે વરસાદને કારણે સરકારનું ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઊંઘતું ઝડપાયું હોવાનો આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે. કોંગ્રેસના પ્રમુખ ભરતસિંહ સોલંકીએ જણાવ્યું કે સરકારની નિષ્ક્રિયતાને લીધે સૌરાષ્ટ્ર, અમરેલી, જુનાગઢ અને ગીર સોમનાથના જિલ્લામાં ભારે તારાજી સર્જાઈ છે. આ તારાજી પામેલા અસરગ્રસ્ત વિસ્તારોની કોંગ્રેસના મોવડીઓએ મુલાકાત લીધી હતી, જ્યારે એક પ્રતિનિધિ મંડળે મુખ્ય સચિવને મળીને મૃતક પરિવારને રૂપિયા પાંચ લાખની સહાય તેમજ અસરગ્રસ્તોને વહેલામાં વહેલી તકે કેશ ડોલ મળી રહે તે માટેનું તે માટે પણ રજૂઆત કરી હતી. પ્રદેશ પ્રમુખ ભરત સોલંકીએ જણાવ્યું કે રાજ્યમાં સર્જાયેલી પૂરની પરિસ્થિતિને લીધે લોકોના જીવ ગયા છે, ત્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા તેઓનો જનસંપર્ક કાર્યક્રમ ગુજરાતમાં હાલ પૂરતો મોકૂફ રાખ્યો છે. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને અમરેલી જિલ્લાના કુકાવા, બગસરા, ધારી સહિતના વિસ્તારમાં ભારે તારાજી સર્જાઈ છે. આ તારાજી અંગે સરકારી તંત્રના તંત્ર મૃતકનો આંકડો પંચોતેર કહે છે, જ્યારે હકીકતમાં આ આંકડો વધારે હોઈ શકે છે તેવો આક્ષેપ પણ તેમણે કર્યો હતો. ભરત સોલંકીએ વધુમાં જણાવ્યું કે અમરેલી જિલ્લાની તારાજગી અંગે ઓલ ઇન્ડિયા કોંગ્રેસના સેક્રેટરી અને ધારાસભ્ય પરેશ ધાનાણી તેમજ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ આ વિસ્તારોની મુલાકાત લઈ સરકારને વાકેફ કર્યા છે. ત્યારબાદ સરકારે હેલિકોપ્ટર મોકલીને સો વ્યક્તિઓને બચાવ્યા છે તેમ પણ તેમણે જણાવ્યું હતું. કોંગ્રેસ મોવડી મંડળના સભ્યો અસરગ્રસ્તોની મુલાકાત લીધી હતી, જેમાં લેશે જેમાં વિધાનસભા વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલા, પૂર્વ પ્રમુખ અર્જુન મોઢવાડિયા, સિદ્ધાર્થ પટેલ, રાષ્ટ્રીય પ્રવક્તા શક્તિસિંહ ગોહિલ તેમજ નવીનચંદ્ર રવાણીની આગેવાની હેઠળ કાર્યકરો તેમાં જોડાશે. આ અંગે વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું કે મુખ્યમંત્રી મુખ્ય સચિવને મળનારું કોંગ્રેસનું પ્રતિનિધિમંડળ અમદાવાદ શહેરની પરિસ્થિતિ અંગે પણ રજૂઆત કરશે. એચડીએફસી લાઈફે ઓછા પ્રીમિયમની નવી એન્ડોર્સમેન્ટ યોજના લોન્ચ કરી છે. આ યોજના ઓછીથી મધ્યમ આવક ધરાવતા લોકોને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવી છે. કંપની પ્રોડક્ટ અંગે ઉપપ્રમુખ સુજોય એ જણાવ્યું કે ન્યૂનતમ પ્રીમિયમ ત્રિમાસિક બારસો પચાસ અને વાર્ષિક પાંચ હજારનું છે. આમાં તમારી જરૂરિયાત મુજબ સમયગાળો પસંદ કરી શકાય છે, જે મુજબ આઠ વર્ષનું પ્રીમિયમ ભરીને બાર થી પંદર વર્ષનું કવરેજ તેમજ દસ વર્ષનું પ્રીમિયમ ભરીને પંદર વર્ષથી પંદર વર્ષ માટેનું કવરેજ મેળવી શકાય છે. તાજેતરમાં બજેટમાં સરકારે મેડિકલમાં વેરા રાહત વધારા વધારતા વધુમાં લોકો હેલ્થ પોલિસી તરફ વળ્યા છે. યોજનાના આરંભ કરવાની ઘોષણા કરતી વખતે એચડીએફસી લાઈફ પ્રોડક્ટ વિભાગના ઉપપ્રમુખ સુજોયે કહ્યું કે બે હજાર તેરમાં ભારતમાં જીવન વીમાના ક્ષેત્રમાં માત્ર ત્રણ પોઈન્ટ એક ટકાથી શરૂ કર્યા પછી અમે અન્ય અધિકાંશ દેશોની તુલનામાં હજુ પણ નોંધપાત્ર વૃદ્ધિ માટે અવકાશ છે. ભારતની અનુકૂળ જનસંખ્યાની દ્રષ્ટિએ વધતી જતી લોકસંખ્યા, વીમા પ્રત્યેની વધતી જતી જાગૃતિ, નાણાકીય સમાવેશની ઉત્કૃષ્ટતા તથા વધતી જતી નાણાકીય સાક્ષરતા સાથેની સ્થાનિક બચતમાં વધારો દર્શાવે છે, જે વીમા માટે જે વીમા માટે ખૂબ જ ઉપયોગી થાય છે. ટાયર ટુ અને ટાયર થ્રી થ્રી શહેરમાં વસતા લોકોએ જીવન વીમા યોજના ઉપલબ્ધ કરાવવાનો અમે સંકલ્પ કર્યો છે અને તે માટે અમે તેમને વધુ સગવડતા મળે તે માટે અમે વધુ જાગૃતિ અને તેમજ તેમની સુધી તેમની જોડે પહોંચવાનો અમે પ્રયાસ કરી રહ્યા છીએ. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.